દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ રાપર મુકામે રાપર નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ શ્રી તથા રાપર નગરપાલિકાના વહીવટદાર અને મામલતદાર ઇન્ચાર્જ સાહેબ એસ એસ રાજપૂત સાહેબને રાપરમાં રખડતા ઢોરોના ત્રાસના કારણે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાપરમાં રખડતા આખલાઓના કારણે ટૂંક સમયમાં ટૂંક સમય પહેલાં જ એક વયોવૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું હતું. ત્યારે વિવિધ રાજકીય પાર્ટીઓ, વિવિધ સામાજિક સંસ્થાઓ તેમજ શહેરીજનો દ્વારા આવેદનપત્ર આપી અને અડતાલીસ કલાકમાં રખડતા ઢોરોને પાંજરાપોળમાં મૂકવામાં નહીં આવે તો આશ્ચર્યશક્તિ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે ચૂંટણીની આચારસંહિતા હતી, ત્યારે આંદોલન કરવાની પરમિશન આપવામાં આવી ન હતી અને આ તમામ રખડતા ઢોરોના પાંજરાપોળમાં મૂકવા માટે અડતાલીસ કલાકની જગ્યાએ ચાર દિવસનો સમય પિરિયડ રાપરના ચીફ ઓફિસર અને નગરપાલિકાના વહીવટદાર દ્વારા માગવામાં આવ્યો હતો, જેથી દેખાવ માટે તેમના આશ્વાસન આપ્યા હતા પ્રમાણે થોડા ઘણા ઢોરોને પાંજરાપોળમાં પૂરીને પાછા બજારોમાં છોડી દેવામાં આવ્યા હતા. જેના કારણે દસ દિવસ અગાઉ ફરીથી એક નવયુવાન વ્યક્તિનું મૃત્યુ આખલાઓના કારણે નિપત નીપજ્યું હતું. આ મૃત્યુ નિપજવાના કારણે ફરીથી વિવિધ વિવિધ સંસ્થાઓ અને વિવિધ રાજકીય પક્ષો દ્વારા તથા રાપર શહેરીજનો ફરીથી સક્રિય થતાં ઉગ્ર આંદોલન સાથે આશ્ચર્ય શક્તિ આંદોલન કરવાની ચીમકી આપી હતી. આ જ આવેદનપત્રમાં ઉચ્ચારી હતી. શહેરીજનોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો હતો અને આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ફરીથી અડતાલીસ કલાકનો અલ્ટિમેટમ સમય આપી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રીને જણાવવાનું હતું કે જો અડતાલીસ કલાકની અંદર જો આ રખડતા ઢોરોને પાંજરાપોળમાં પૂરવામાં નહીં આવે તો આશ્ચર્ય શક્તિ આંદોલન થશે અને તેમાં આવનાર તમામ પરિણામ માટે નગરપાલિકા તંત્ર જવાબદાર રહેશે. આ આવેદનપત્ર આપતી વેળાએ શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી પ્રમુખ ભીખુભાઈ રાજપૂત, પ્રમુખ શ્રી કોંગ્રેસ અશોકભાઈ રાઠોડ, સામાજિક કાર્યકર્તા ભરતભાઈ ગોહિલ, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ દિલીપ ગોહિલ, આંબેડકર ગ્રુપ કાર્યકારી પ્રમુખ આંબાભાઈ પરબતભાઈ ગજેરા, હરેશ હરેશ ઠાકોર, મહેન્દ્ર મકવાણા, એડવોકેટ મુકેશ મકવાણા, વિજય સોલંકી, રોહિત પીપરિયા, ગુલાબભા ગઢવી, કાંતિભાઈ ગોહિલ, ડાયાભાઈ નાઈક, સુનિલભાઈ વાઘેલા વગેરે શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને રોષે ભરાયેલા શહેરીજનોએ જણાવ્યું હતું કે જો અડતાલીસ કલાક સુધી કાર્યવાહી કરાય નહીં કરાય તો આખલાઓને નગરપાલિકા કમ્પાઉન્ડમાં ભરી દેવામાં આવશે. Reporter Lalji Bokhani, Rapar, Botad Dastak news, L D Makwana, Botad.
જોડો રથ આવે ને બગીચા કને ઈ ઈ રાતના ઉતારી જાય છે. હવે કોણ ઉતારે, શું છે? મારા પોતાના માણસો કીધું, સાહેબ, આ બાજુ આજુબાજુવાળા ગ્રામ પંચાયતમાં આખા કરતા હોય.
અને અને એક વસ્તુ કે આ ચરાવાળા રહે ને, એમને
બંધ કરાવી દીધા.
આ સાહેબ બંધ કરાવી નાખો.
ચાલુ છે સાહેબ.
અરે બાપુ, ચલાવવાનો ઘણો આજુ મારા મને તો કે- કેવા કેવાના ફોન આયા
બે બે જગ્યાએ ચાલુ,
જગ્યા બદલે કામ એમને
હે.
ત્રણેય જગ્યાએ ચાલુ હોય કેરાવાળા.
હા
ક્યાં ચાલુ છે અત્યારે? નથી.
અત્યારે છે, અત્યારે ભાગર કને.
શંકર ભગવાન કને, ભાગર કને ને શીતલામાના મંદિર કને, ત્રણેય જગ્યાએ ચાલુ જ છે.
મંદિર ચાલુ છે,
ક્યાં કને?
શીતલામાના મંદિરે, ભાગર કને અને શંકર ભગવાનના મંદિર કને, ત્રણેય જગ્યાએ.
ભાગર કને સવારના સવારના છ વાગ્યાથી કરીને દસ વાગ્યા સુધી કન્ટિન્યુ.
કે ક્યાં કને?
શીતલામાને જે શંકર ભગવાનનું મંદિર રહ્યું ને, આપણે
નગાસર તળાવ.
હા,
નગાસર તળાવ.
શીતલા
માતા આ નગર તળાવ બને ત્યાં.
આ જો આ તળાવનો ફોટો
ના ના નગર તલાવની બહાર કને.
બહાર કને આ મંદિરની મોઢે.
ભાગર કને અને મેન ભાગર કને ગામનો પ્રવેશ દ્વાર કને.
તો સાહેબ ખરેખર આ બંધ થશે ને તો જ બધું બંધ થશે. એટલે કે તમારે દહન કરવા હોય તો ત્યાં પાંજરાપોળ છે ને ઓલરેડી કરો જ ધ્યાન રાખો.
અરે બાપુ, હું હમણાં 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 ત્રણ દી પહેલા પોલીસ લઈ નીકળ્યો સવારના. એટલે કે પોલીસ સાથે આવે, સાહેબને પીઆઈને ફોન કરે, મેં સાહેબને પોલીસ આપો. પોલીસ આપણી સાથે નીકળ્યો, એક એક ઠેકાણે નતો, બધા જોઈ આવ્યો.
અત્યારે ત્રણેય જગ્યાએ ચાલુ.
તો જો એના માટે એના માટે ઈ મારા મારા આયા.
ભાગર કને
એક ભાગર કને, એક ભાગર કને બેસી જાય.
બીજો કયો કે બંધ બતાવો.
અહીંયા સાહેબ ભાગર મેન ગેટ જે રાપરની
મેન ભાગર આપણો પ્રવેશ દ્વાર.
આ ભાગર ને મેન દ્વાર.
ભાગર છે ને ત્યાં
ના, એક કેટલા માતા બીજું
ભાગર ભાગર આપણે બગીચાની અંદર
ભાગર પ્રવેશ દ્વાર, રાપરમાં એન્ટ્રી.
બગીચાની
બગીચાની અંદર એન્ટર થાય તો ભાગર છે ને આપણી ત્યાં
બગીચાની બાજુમાં.
ભાગર ભાગર
ગેટ રાપરમાં એન્ટ્રી થાય ઈ.
અને એક સાઈડ ત્રંબો ત્રણ રસ્તો છે.
આ આ આ જમણી બાજુ રોડ ઉપર આગળ એટલે એ ભાગર શું છે?
ત્રંબો કેમ છે ખબર છે? અરે ભાઈ, ઓલો રામજી પાણી નો રહ્યો ને ઓલો.
ગેટ છે મેન પ્રવેશ દ્વાર રાપર.
રાપરનો પ્રવેશ દ્વાર.
બગીચાની સામે સાહેબ
પછી જાગેશ્વર, બીજું ત્રીજું જાગેશ્વર મંદિર, નાગેશ્વર મંદિર, જાગેશ્વર મંદિર, ભાગર, ત્રણેય જગ્યાએ.
પછી બીજો ક્યાં કીધું?
આ જાગેશ્વર મંદિર કને છે અત્યારે.
હા, જાગેશ્વર મંદિર ત્રંબો ત્રણ રસ્તે.
આ અહીંયા મોઢે.
જાગેશ્વર મંદિર રોડ પાસે
ત્રંબો ત્રણ
હા, રોડ ઉપર જ.
એક
ત્રણ છે ને
હા, ત્રણ રસ્તે ત્રંબો ત્રણ રસ્તા.
ત્રંબો ત્રણ રસ્તા સાહેબ, ત્રંબો ત્રણ રસ્તા
અંબો રસ્તા ચાલો ચાલો લોટાને વેચે છે, એ લોટાની અંદર વેચે છે એ બંધ કરી આવ્યો.
ન્યા ન્યારા પેટ્રોલ પંપની બાજુમાં. હા, એ અત્યારે ચાલુ છે.
એ ચાલુ છે, ચાલુ.
ઝાડ ઉપર બંધ કરેલું.
ત્રંબો
સોસાયટી ચાર.
ત્રણ રસ્તા.
હવે પછી સાંભળો, આના માટે આના માટે આ બધા આવ્યા હતા મારા ઘરે, અને મને ગામમાંથી ફોન આવ્યા, મને કે કે આ લોકો એના કને ગયા છે, અઠવા પાસે ગમે ત્યાં ગયા હતા. મેં અઠવાને સમજાવ્યું, મેં અઠવા વાત આમ છે, તમે કહો છો ને, અને કે ના સાહેબ વાત સાચી છે. એટલે એને અત્યારે કહ્યું, અત્યારે હું કોઈ પરમિશન નહીં આપું. કલેક્ટરનું જાહેરનામું છે.